નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા. Lalpurમાં સરકારી ખનીજ માફિયાઓ થયા બેલગામ. જામનગર, જો તમારે વગર મંજૂરી ખનીજ જોઈતું હોય, પરવાના વગર માટી કાઢવી હોય તો તમારા જીવન નજીકના મામલતદાર કચેરીના પટાર તરીકે કર્મચારીનો, કારણ કે એક એવો સામે આવ્યો છે કે એક પટાવાળાની નોકરી કરતા વ્યક્તિએ ખનીજ ચોરોને પીળો પરવાનો આપી દીધો છે. પછી એક ખેડૂતની જમીન ઉપર અડધી રાત્રે વાહનોનો કાફલો સાથે જાણીએ સમગ્ર ઘટના. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. વાત છે જામનગરના Lalpurની મામલતદાર કચેરીમાં હંગામી ધોરણે પટાવાળાની નોકરી કરતા શખ્સની, જેણે તેના મળતિયાઓ સાથે મળીને Lalpurના દાનભાઈ કેશાભાઈ ચાવડાના ખેતરમાંથી માટી કાઢવાનું કાવતરું ઘડ્યું. મનોજ મંગા ચાવડા નામનો શખ્સ અને તેનો ભાઈ વિનોદ, જે લાલપુર પીજીવીસીએલમાં નોકરી કરે છે, સાથે મળીને આ કામને અંજામ આપ્યાનો આરોપ લગાવ્યો છે. ખનીજ ચોરી પર્દાફાશ ત્યારે થયો જ્યારે બીજી મેના રોજ દાનાભાઈ પોતાની વાડીએ ગયા, ત્યાં જઈને જોયું તેની જમીનમાં મોટા મોટા ખાડાઓ પડેલ હતા. તેમના શેઠા પાડોશીએ પૂછ્યું, જાણવા મળ્યું કે રાત્રના સમયમાં તમારી જમીનમાં જેસીબી અને ટ્રેક્ટર અમુક લોકો ફરમ કાઢવાનું કામ કરે છે. દાનાભાઈએ તેમના પરિવારના સભ્યો ત્રણ મેના રોજ સાડા દસ વાગે તેમની વાડીએ જાય છે અને જઈને જુએ છે, તેમની આંખો પહોળી થઈ જાય છે, કારણ કે તેમની જમીન ઉપર જેસીબી, બે ડમ્પર ટ્રેક્ટરોનો કાફલો જોવા મળે છે. જાણવા મળે છે વાહનો હિંમતભાઈ પાલાભાઈ આહિર જેસીબી વડે મોહરમ કાઢતા હોય છે. હવે જોવાનું એ રહ્યું કે મનોજ ચાવડા અને તેમના ભાઈ વિનોદ ચાવડા પણ ત્યાં હાજર હોય છે. દાનાભાઈ તેમને પૂછે છે કે ભાઈ, અહીંયાથી માટી કેમ કાઢો છો? તમે ક્યાંથી મંજૂરી લાવ્યા છો? તમે અમને પૂછ્યું? જમીનમાંથી માટી કાઢીએ પછી શું? મનોજભાઈ અને વિનોદભાઈએ જોડી પરમાં આવી ગઈ અને જમીન માલિકને કહી દીધું, આ જગ્યા ખરાબાની છે અને અમે અહીંયાથી મોરમ કાઢી રહ્યા છીએ. હું મામલતદારમાં નોકરી કરું છું, તમને કંઈ વાંધો હોય તો જાઓ, મારા વિરુદ્ધ ફરિયાદ કરી દો. જે મનોજભાઈ છે તે મામલતદારમાં નોકરી કરે છે. હંગામી ધોરણે એ ભાઈએ આવડી મોટી સત્તાકીય મળી મળી ગઈ હોય તેમ કેમ ખબર હોય છે કે ક્યાં ખરાબો હોય છે અને ક્યાં ગૌચરની જમીન? લોકો એ પણ સવાલ ઊભા થઈ રહ્યો છે. આ લોકો સાથે ઉપરી અધિકારી પર હોઈ શકે છે. પૂરતી તપાસમાં કરવામાં આવશે તો મોટા માથાઓના નામ ખુલી શકે તેમ છે. એક મોટું ખનીજ માફિયાઓનું કૌભાંડ ઝડપાઈ શકે છે. હવે વાત કરીએ તપાસની, એ દાનાભાઈની ફરિયાદ ઉપર એક નજર રાખી નાખી દઈએ. પોલીસ સ્ટેશન ગયા ત્યાં શું થયું? દાનાભાઈ પોલીસ સ્ટેશન પહોંચે છે, ત્યાં હાજર રહેલા કર્મચારીને આખી વાત કરે છે. એ કર્મચારી એમ કહે છે કે તમારે માથાકૂટ થઈ હોય તો અમારી સાથે આવે, બાકી તમારી આ મેટર છે તે ખાણ ખનીજ વિભાગમાં આવે, તેનો સંપર્ક કરવામાં આવે, અમારેથી આમાં કોઈ નો થાય. ખેડૂતોનો હાલ તો જોવો સાહેબ, એક બાજુ મામલતદાર કચેરીમાં નોકરી કરતો પટાવાળા જબર બળજબરીપૂર્વક ખોદાણ કરે છે અને તેમની જમીનમાંથી માટી કાઢે છે, બીજી તરફ પોલીસ કર્મચારીઓને કહે છે અમારા માનો અમે, તમે જામનગર ખનીજ ખાતાનો સંપર્ક કરો. દાનાભાઈનું કહેવું એમ છે કે પટાવાળા મામલતદાર કચેરી નોકરી કરતા હોવાથી હંગામી ધોરણ એટલે કે બધી ખબર હોય કયા ખરાબો છે કે કયા જમીન છે. આવી જમીનમાંથી માટી કાઢી બારોબાર વેચી નાખે છે ને મોટી કમાઈ છે. હવે સવાલો એ થઈ રહ્યા છે કે પોલીસ આમાં કોઈ કામગીરી કરે છે ખરી? કારણ કે જેની જમીન છે તે જમીનની વાત કરીએ એ દાનાભાઈની માલિકીની છે. ખાણ અને ખનિજ વિભાગ શું એક્શન લે છે? ત્યાંના ફોટા અને વીડિયો સામે આવ્યા છે. તપાસ એ પણ થવી જોઈએ અને આવા કેટલાય નામ છે તેની વિજિલન્સને તપાસ હોવી જોઈએ તેવી માંગ ઉઠી છે. આવક કરતા સંપત્તિ વધારે હોય તે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.